નમસ્કાર, મારું નામ દીવરા દ્રષ્ટિ એન્ડ હું નંદકુંવરબા મહિલા કોલેજ એમકોમ ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરું છું. અમારે અહીંયા 2 દિવસનું નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે એકદમ ફ્રીલી, એકદમ ખુલ્લા એ દિલથી અમે એન્જોય કરી શકીએ છીએ, જેનાથી અમારા પેરેન્ટ્સને પણ અમારી ચિંતા નથી રહેતી કે ભાઈ ચાલો, અહીંયા છોકરી ગઈ છે તો બસ સરના હાથમાં છે, એટલે બસ આમ શાંતિ રહે એમ. તો એના માટે હું ડૉક્ટર રવિન્દ્રસિંહજી સરવૈયા અને મેનેજિંગ ડાયરેક્ટર શ્રી ભરતસિંહજીનો હું દિલથી આભાર માનું છું. Thank you.
હું બારૈયા મૈત્રી, બીસીએ ડિપાર્ટમેન્ટ, નંદકુંવરબા મહિલા કોલેજમાં અભ્યાસ કરું છું. અમારી કોલેજમાં 2 દિવસની નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે, જેનો હું ભરત સર અને રવિ સરને ધન્યવાદ પાઠવું છું કે એમણે અમને મોકો આપ્યો સાથે ગરબા રમવાનો. અને કહેવાય છે કે નવદુર્ગાના રૂપની 9 દિવસ પૂજા કરવામાં આવે છે, એટલે અમે અમારા સરે પણ આ આયોજન કરેલ છે. અંતમાં હું એટલું જ કહીશ કે માં નવદુર્ગાના ચરણોમાં પ્રાર્થના છે કે બધાને શક્તિ, સફળતા અને સદબુદ્ધિ આપે. ધન્યવાદ.
નમસ્કાર. શ્રી સહજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ કે જેમાં દ્વિદિવસીય નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ બીજો દિવસ છે. આ દિવસમાં અમે લોકોએ પ્રથમ આરતીથી શરૂઆત કરેલ છે અને ત્યારબાદ દીકરીઓ ગરબાના તાલે ઝૂમવાની છે અને તમામ દીકરીઓ આ 2 દિવસીય નવરાત્રિનો લાભ લઈ રહેલ છે. Thank you.
નમસ્કાર. શ્રી સહજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા દ્વિદિવસીય નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં હું રિદ્ધિબા જાડેજા બીકોમ ડિપાર્ટમેન્ટમાં એઝ અ પ્રાધ્યાપક તરીકેની ફરજ બજાવું છું અને નવરાત્રિ મહોત્સવમાં અલગ અલગ થીમ દ્વારા છે એ દીકરીઓ છે એ પોતાનું પ્રેઝન્ટેશન રજૂ કરે છે. તેમજ દીકરીઓને છે એ ઘણી દીકરીઓને હોય છે કે ભાઈ ઘરેથી બહાર જવા દેવામાં આવતી નથી, તો એ દીકરીઓને માટે અમે આ કોલેજ દ્વારા છે એ આ અવસર ફાળવવામાં આવે છે, જેથી દીકરીઓ છે એ પોતાના તાલે જે ઝૂમી શકે છે. અને દ્વિદિવસીય નવરાત્રિનું આયોજનમાં મેઇન મહત્ત્વ એ હોય છે કે અમે મા દુર્ગાની આરાધના પૂજા સાથે છે એ આ ઉત્સવની શરૂઆત કરવામાં આવીએ છીએ. તો તે બદલ હું મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભરતસિંહજી ગોહિલ તેમજ મેનેજિંગ ડાયરેક્ટર શ્રી રવિન્દ્રસિંહજી સરવૈયાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
શ્રી સહજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત અને મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા હાલ જે નવરાત્રિનો મોટો ઉત્સવ ચાલી રહ્યો છે, મા અંબાની આરાધનાના શક્તિનું પર્વ એટલે નવરાત્રિ મહોત્સવ. આ મહોત્સવમાં નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરમાં જે અભ્યાસ કરે છે એ દીકરીઓ પોતાની જ સંસ્થામાં, પોતાની સંસ્થાના કેમ્પસમાં પોતાની સાથે અભ્યાસ કરતી દીકરીઓ જે છે એમની સાથે, પોતાના અધ્યાપક બહેનો સાથે પોતે આ રાસ ઉત્સવની અંદર ભાગ લઈ શકે, દાંડિયા રસ રમી શકે એ હેતુથી આ 2 દિવસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા 2009માં કોલેજની સ્થાપના થઈ ત્યારથી લઈ અને અત્યારે એટલે કે 2025માં કુલ મળીને 4500 કરતાં વધારે જે દીકરીઓ અભ્યાસ કરે છે તે પોતે દરેક વિદ્યાર્થીની દીકરીઓ અહીંયા પોતાના કેમ્પસમાં જ આ સુંદર મજાનો અને મોટામાં મોટો જે ભારત વર્ષનો આ તહેવાર કહી શકાય, ઉત્સવ કહી શકાય, એ ઉત્સવમાં ભાગ લઈ શકે એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા 2009થી એટલે કે લગભગ 16 વર્ષથી કરવામાં આવે છે અને એ પરંપરા આ વર્ષે પણ ચાલુ રાખી અને આ વર્ષે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આનંદ અને ગૌરવની વાત એ છે કે સમગ્ર આ કાર્યક્રમ જે 2 દિવસનો છે એ 2 દિવસના કાર્યક્રમનું સમગ્ર આયોજન, ટોટલ જે સંચાલન આયોજન છે એ આ જ કોલેજમાં અભ્યાસ કરતી દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.